તો હાંસોટ તાલુકાના ઈલાવ ગામે ઝડપાયા છે જુગારીઓ. પાના પત્તાના જુગાર રમતા જુગારીઓને દબોચ્યા છે. ચાર જુગારીઓ ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. જુગારીઓમાં ફફડાટ ફેલાયો છે. પોલીસના તંત્ર સજ્જ બન્યું છે ત્યારે જુગારીઓને વધુ એકવાર ઝડપી લેવામાં આવ્યા છે. હાંસોટ તાલુકાના ઇલવા ઇલાવ ગામે ઝડપાયા છે જુગારીઓ. પાના પત્તાનો જુગાર રમતા હતા જુગારીઓ, જેને દબોચી લેવામાં આવ્યા છે. ચાર જુગારીઓને ઝડપી આગળની કાર્યવાહી કરવામાં આવી છે. મુદ્દામાલ પણ જપ્ત કરાયો છે. જુગારીઓમાં હાલ ફફડાટ ફેલાયો છે. પોલીસ તંત્ર સજ્જ બન્યું છે. પાના પત્તાનો જુગાર રમતા જુગારીઓને દબોચી લેવામાં આવ્યા છે. હાંસોટ પોલીસ સ્ટેશનમાં સમગ્ર મામલે તપાસ થઈ રહી છે ત્યારે ચાર જુગારીઓને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. મહત્વનું છે કે આ જુગારીઓ છે તે જુગાર રમી રહ્યા હતા. હાંસોટ તાલુકાના ઇલાવ ગામે ઝડપાયું છે જુગારધામ. પાના પત્તાનો જુગાર રમતા જુગારીઓને દબોચી લાયા છે. ચાર જુગારીઓને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે.